જય સ્વામિનારાયણ મિત્રો. તો સૌથી પહેલાં તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગ્યા છે 6:30. હવે હું રેડી થઈ ગઈ છું. ઘરમાં નાસ્તો કરે. હાય.
હાય.
નાસ્તો કરે છો? સરસ. Hi mummy.
Hi.
Good morning. જય સ્વામિનારાયણ. શું કરશો તું? રોટલી?
હું રોટલી બનાવું.
અચ્છા, તો મારા મમ્મી રોટલી બનાવે છે અને કર્મો નાસ્તો કરે છે. હવે હું પણ નાસ્તો કરીને સ્કૂલે જાઉં અને આવીને પાછા મળીએ.
હાય ગાઈઝ, તો અત્યારે અમે સ્કૂલેથી આવી ગયા છીએ અને અત્યારે 12 જેવું થયું છે. હાય દીદી.
હાય.
તું શું કરશો?
હું જો નવા સોફાના કવર લાવ્યા ને, તેને કાપીને ચડાવું સોફા.
હા, મોસ્ટ ઓફલી તો ચડી જ ગયા છે. આ સાઈડનું થોડુંક બાકી છે તો એ ચડાવે છે. ને મારી મમ્મી અત્યારે જમવાનું બનાવે છે, તો એની પાસે જઈએ. Hi mummy.
હાય.
જમવામાં શું છે આજે? તું શું બનાવી છું?
આજે જો મેં સૂકી ભાજી બનાવી છે.
હા.
અને પૂરી બનાવું છું.
અગિયારસ છે ને આજે?
ના, આજે શનિવાર છે.
શનિવાર?
હા, તો શનિવાર ગયા છે ને તારા પપ્પા, એમની માટે
હા, તો આ પૂરીનો લોટ વણશો?
પૂરીનો લોટ બાંધું છું.
બાંધશો?
હા.
ને હું શનિવાર નથી રહ્યો તો?
તો રોટલી બનાવી છે અને સોળીનું શાક બનાવ્યું છે.
ચોળીનું શાક ને રોટલી.
હા, આજે
દાળ ભાત નથી કર્યા આજે?
ના, આજે રજા.
આજે રજા છે. તો અત્યારે હવે જમીને મળીએ. તો અત્યારે સોફાના કવર ચડી ગયા છે. દીદી, તું શું કરશો?
હવે જૂના સોફાના કવર હતા એ હકેલીને મૂકી દેવી અને હવે નવા રોજ યુઝ કરશું.
હા.
આ મૂકું છું હકેલી.
મારી દીદી જૂના સોફાના કવર હકેલે છે અને થોડાક બાકી છે. તો હવે જમવું નથી? તને ભૂખ નથી લાગી?
લાગી છે ને. આજ તો પણ મારે ટ્યુશન 3 વાગે જવાનું છે.
3 વાગે?
હમ.
આજે શનિવાર છે એટલે?
હા.
ઓકે. ને અત્યારે તો મારી મમ્મી ને મારી દીદી એનું પોતપોતાનું કામ કરે છે ને હું પણ મારું કામ કરું. હોમવર્ક છે મારે થોડુંક, તે ફિનિશ કરી નાખું. ને આજે તો મારા પપ્પા કહેતા હતા રાતે lalo movie જોવા જવાનું છે. તો પપ્પા, આજે લઈ જાવ છે lalo movie જોવા?
જાવું બધા, હાલો.
હે?
જાવું.
તો મારા પપ્પા કહે છે આજે રાતે હું lalo movie જોવા જાઉં. ને મારી દીદી પણ આજે 5 વાગે ટ્યુશનથી આવી જાય કેમ એટલે પ્લેન કર્યો છે. નકર તો મારી દીદી પરીક્ષા હોય એટલે 7 6, 6:30, 7 વાગે આવે. અત્યારે જમવાનું બની ગયું છે, તો અમે જમીને મળીએ. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 3 ને હું મારું લેસન કરતો હતો, તો મારું લેસન પણ કમ્પ્લીટ થઈ ગયું છે. ને મારી 3 વાગ્યા છે એટલે મારી દીદી ટ્યુશન ગઈ છે, તો એ 5 વાગે આવી જશે. ને મારી મમ્મી કંઈક બનાવે છે રસોડામાં, તો એની પાસે જઈએ. Hi mummy.
હાય.
તો શું કરશો?
હું માવો શેકું છું.
માવો શેક છો? ને હું આ ગુંદર લાવ્યો તો તેનું શું કરવાનું છે?
એનું ગુંદર પાક.
ગુંદર પાક.
હમ.
તો અહીંયા મારા પપ્પા ખજૂરનું કંઈક કરે છે. હાય પપ્પા, તમે શું કરો છો?
ઠળિયા કાઢું ખજૂરમાંથી.
હે?
ખજૂરમાંથી ઠળિયા.
ને મારા પપ્પા ખજૂરમાંથી આ ઠળિયા કાઢે છે. ના, મેં ચાલે છે. હવે ગુંદર પાક બની જાય પછી મળીએ. બાય. તો અત્યારે આ ગુંદર પાક બની ગયો છે ને મારા પપ્પા ખજૂર પાકની ગોળીઓ કરે છે. ને મારા માસી પણ આજે આવ્યા છે. હાય માસી. ને મારી દીદી પણ ટ્યુશનથી આવી ગઈ છે. હાય દીદી.
હાય.
તું તૈયાર થઈ ગઈ?
આના કપડે વહી જવાનું છે આપણે.
આપણે તો 6:15નો શો છે ને?
હા.
6:15થી
6:15થી 8:15.
9. 8:15, 2 કલાકનું છે. lalo. મારી દીદી અત્યારે તારક મહેતા જોવે છે. ને આ મારી દીદીએ રિમોટ પણ તોડી નાખ્યું છે. જો, કેટલું તોડી નાખ્યું.
તૂટી ગયું કે મેં હાથે થોડું તોડ્યું હોય.
કેમ કરતા તૂટી ગયું?
તૂટી ગયું.
તો સારું, મારી દીદી હવે રિમોટ જોઈન્ટ કરે છે ને હવે ડાયરેક્ટ ટોકીસમાં જઈને જ મળીએ.
તો અત્યારે તો મેં મૂવીની ટિકિટ બુક કરી લીધી છે અને અત્યારે હજી ઘણી વાર હતી, તો મેં કીધું ચાલો નીચે થોડી વાર મોલમાં આટા મારીએ, શું શું છે જોઈએ. અને અહીંયા મસ્ત બધા કપડાં છે. ને હાય કર્મ.
હાય.
તો બસ હવે આ કપડાં જોવે છે.
મારું તો બીજી વાર મૂવી lalo.
અને જોઈએ હવે મને કંઈક ગમે એવું હોય તો લેવી અને પછી જઈએ પાછા ઉપર. ટાઈમ થાય એટલે 7:15નો શો છે, 7:15 થાય એટલે પાછા ઉપર પહોંચીએ.
હાય ગાઈઝ, અત્યારે અમે મૂવી જોઈને આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 10 ને અત્યારે તો મારા પપ્પા ભાજી લઈ આવ્યા છે. તો હાય મમ્મી.
હાય.
તું તને મૂવી કેવું લાગ્યું?
મને તો બહુ જ મસ્ત લાગ્યું.
હાય પપ્પા.
બોલો.
તમને કેવું લાગ્યું મૂવી?
બહુ મસ્ત લાગ્યું.
ને દીદી, તને કેવું લાગ્યું?
મને સારું લાગ્યું.
બે.
તે તો બે વાર જોયું.
મને સારું લાગ્યું.
એને સારું લાગ્યું હોય તો જ બે વાર જોયું હોય ને.
તો હવે અમે જમીને મળીએ.
હાય ગાઈસ, તો અત્યારે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને હું ટીવી જોતી હતી. હવે 10:30 જેવું થઈ ગયું છે અને સૂઈ જઈશું હમણાં, નહીં?
હા.
અને અત્યારે બસ વિડીયોનો એન્ડ કરી દઈએ. અને કાલે મારે પેપર છે સવારે, એટલે મારે વહેલું ઉઠીને વાંચીશ થોડી વાર અને પછી 10:15નું પેપર છે એટલે ત્યારે પેપર દેવા જઈશ અને પાછી 12:15 આવી જઈશ, હે ને?
હા.
સારું, તો હવે સૂઈ જઈએ અને મળીએ કાલે પાછા નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ.
ગુડ નાઇટ ને તમને અમારો બ્લોગ ગમ્યો હોય
ટાટા. તો
તો like,
subscribe and share.